હેલો દોસ્તો, તો એક સરસ મજાના વિડીયો લઈને આપણે એકવાર ફરીથી આવી ગયા છે. તમે જોઈ શકશો કે આપણે ઘરે બનાવી રહ્યા છે સરસ મજાના બટાકાવડા. મારા ગામડામાં કઈ રીતે બનાવીએ છીએ, મારી સ્ટાઇલમાં હું કઈ રીતે બનાવું છું એ આ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ. તો તમે જોઈ શકશો સરસ મજાનું પેસ્ટ તમને જોવા મળતું છે. મસાલો આપણે જે લીધા છે ચારથી પાંચ બટાકા, આના વિશે તમને અગર ટોટલી માહિતી મળી જશે. એના માટે તમે વિડીયો પૂરો જુઓ તો તમને ખ્યાલ આવશે આપણે કઈ રીતે આપણે ઘરે બનાવીએ છીએ સરસ મજાના બટાકાવડા. ઘણા બધા વિડીયો બનાવ્યા છે અલગ અલગ પ્રકારના, જેમ કે આપણે હાલમાં જ એક સરસ મજાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આપણે કેરીનું અથાણું બનાવ્યું હતું, ઘરે બનાવ્યું હતું, એનો પણ તમે વિડીયો જોઈ શકશો. સરસ મજાનો વિડીયો વાયરલ થયો છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે સરસ મજાનું તેલ આપણે મૂકી દીધું છે ગેસ પર અને ગરમ થવા માટે. ત્યારબાદ તમે જોઈ શકશો કે આપણે કઈ રીતે બનાવીએ છીએ. આ તમે જોઈ શકશો કે આપણે બેસન તૈયાર કરી દીધું છે. આમાં આપણે ચણાનો લોટ નાખ્યો છે અને આમાં મીઠું નાખ્યું છે અને આમાં સામાન્ય સામાન્ય આપણે જે ખારો નાખ્યો છે. તો તમે જોઈ શકશો કે ફાઇનલી આને જે આપણું જે શીરું હોય છે થોડું જાડું રહેવા દેવાનું હોય છે, કે કારણ કે તેમાં જે બોલ હોય છે એમાં સરસ મજાના જે ચોંટી જાય. તો મિત્રો કે આપણે બોલ બનાવવાના સ્ટાર્ટ કરી દીધા છે. તમે જોઈ શકશો કે આમાં શું શું નાખ્યું છે, એકવાર ફરીથી તમને બતાવી દઉં. તો મિત્રો તમે જોઈ શકશો કે આપણે બોલ બનાવીને આમાં નાખ્યા છે. તો જે આપણે મસાલો બનાવ્યો છે બટાકાનો, જે બાફીને આપણે ચારથી પાંચ બટાકા લીધા છે, તેને બાફ્યા છે. ત્યારબાદ આમાં લીલા મરચાં નાખ્યા છે, સૂકા ધાણા જે આપણે પાવડર નાખ્યો છે અને એમાં મરિયા નાખ્યા છે વાટીને થોડા ઘણા, અને લીલા ધાણા નાખ્યા છે, સિંગ ધાણા નાખ્યા છે અને દ્રાક્ષ સૂકી નાખી છે. તો તમે પણ આવી રીતે ઘરે તમે બનાવી શકો છો કે સરસ મજા તમે જોવા મળતા છે. અત્યારે આપણે જે બનાવવાના સ્ટાર્ટ કરી દીધા છે બટાકા વડા અને ટેસ્ટફુલ બનશે, સો ટકા બનશે. કે આપણે ઘણીવાર હું તો મિત્રો મેં જે આજે તમને રેસીપી બતાવી મારી સ્ટાઇલમાં તમે ચોક્કસ બનાવવાની કોશિશ કરો, સો ટકા જબરદસ્ત બનશે. કારણ કે હું ઘણીવાર આવી ટ્રાય કરું છું અલગ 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 પ્રકારનું જે આપણે દેશી ફૂડ હોય છે, એમાં આપણે જે ભજીયા પણ બનાવ્યા છે. ઘણા બધા વિડીયો તમે જોઈ શકશો, અલગ અલગ પ્રકારના આપણે જે વિડીયો બનાવ્યા છે ગામડાના દેશી ફૂડ જે આપણે ખાઈએ છીએ અને ઘરે પણ તમે આવી રીતે બનાવી શકશો. સાથે સાથે ભજીયા પણ બનાવ્યા છે, અલગ અલગ તમે વિડીયો જોઈ શકશો તો જ તમને ખ્યાલ આવશે. તો તમે જોઈ શકો છો સરસ મજાના જે અત્યારે આપણે બટાકાવડા બનાવી રહ્યા છે, સરસ મજાના તમને દેખાતા હશે. તો વિડીયોને જરૂર લાઈક કરો. ઘણા બધા વિડીયો બન્યા છે, તમે વિઝિટ કરી શકશો અને પ્લીઝ સપોર્ટ કરો મારા એક યુટ્યુબ ચેનલને. તો મિત્રો આવા ઘણા બધા વિડીયો જે આપણે ગામડામાં જે દેશી ફૂડ બનાવીએ છીએ એના ઘણા બધા વિડીયો આપણે ચેનલ પર અવેલેબલ છે, તો એ પણ તમે જોઈ શકશો. લીલા લસણની ભાજી જે આપણે બનાવી છે સરસ મજાની, એ પણ તમે જોઈ શકશો કઈ રીતે આપણે બનાવીએ છીએ. આપણા ખેતરમાંથી આપણે લીલું લસણ લીધું હતું સાથે સાથે તમે જોઈ શકશો કે સરગવાનું શાક બનાવ્યું છે, બટાકાવાળું સરગવા બટાકાનું શાક, છાશની કઢી બનાવી છે. એવા ઘણા બધા વીડિયો તમે જોઈ શકશો વિઝિટ કરીને. અને જે આપણે ગામડામાં દેશી મળે છે બધું અલગ અલગ પ્રકારનું, જેમ ભાજી બનાવી છે અલગ અલગ પ્રકારની, તો ઘણા બધા બટાકાનું શાક પણ બનાવ્યું છે આપણે. તેવા ઘણા બધા આપણે દેશી ફૂડ જે ગામડામાં આપણે મારા ઘરે બનાવ્યું છે એ બનાવવાની કોશિશ કરી છે. એ તમે ટોટલી બધા વીડિયો જોઈ શકો છો ચેનલમાં આવીને. અત્યારે તમે જોઈ શકો છો ફાઇનલી આપણે જે બોલ હતા એ ખતમ થઈ ગયા છે અને જે શીરું છે તેમાં થોડું ઘણું રહ્યું છે, એમાં આપણે બટાકા નાખીશું, નાના નાના બટાકા કાપીને જે ચીપ બટાકાની ચીપ બનાવીશું. ત્યારબાદ તમે જોઈ શકશો કે સરસ મજાના જે આપણે બટાકા વડા બનાવી દીધા છે. તો દોસ્તો, અગર પણ આવા ઘણા બધા વીડિયો આપણે જે village સ્ટાઇલ જે બનાવી છે ફૂડ, એ તમને જોવા માટે પ્લીઝ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. ઘણા બધા વીડિયો બનાવ્યા છે, તમે વિઝિટ કરીને ચેનલ પર આવો તો તમને ખ્યાલ આવશે આપણી ગામડામાં કઈ રીતે બનાવી છે. તમે પણ મારા સ્ટાઇલમાં ઘરે ટ્રાય કરી શકશો. એ અગર આપણે સરસ મજાનો વીડિયો રાખ્યો હતો કે આપણે જે કેરીનું અથાણું બનાવ્યું હતું દેશી સ્ટાઇલમાં, એ પણ ઘણા બધા લોકોએ જોયો હશે, લગભગ ચાલીસ હજારથી ઉપર લોકોએ જોયો હશે વીડિયો. તો તમે પણ વિઝિટ કરીને જોઈ શકશો કે આપણે દેશી સ્ટાઇલમાં આપણે ગામડામાં કઈ રીતે બનાવીએ છીએ અથાણું. એવા ઘણા બધા વીડિયો આપણે બનાવવાની કોશિશ કરી છે, તો તમે જોઈ શકશો. ટ્રાવેલના પણ ઘણા બધા વીડિયો તમે જોઈ શકશો. તમે જોઈ શકશો કે ફાઇનલી આપણે સરસ મજાના જે અત્યારે દેખાઈ રહ્યા આપણા સરસ મજાના ટેસ્ટફુલ બટાકા વડા, તો સરસ મજાના ખાઈએ. અને રાત્રે બનાવ્યા હતા આપણે, તો જે આપણે ચારથી પાંચ માણસના માટે જે બનાવ્યા હતા, તો આપણે ટેસ્ટ ટેસ્ટ કરવા માટે બનાવ્યા હતા. તમે જોઈ શકશો કે આ આપણે જે બટાકાની જે પાતરી હોય છે, જે ચીપ હોય છે એ બનાવી છે, એ પણ સરસ મજાની ખાવામાં મજા આવશે. તો તમે પણ આવી રીતે ઘરે બનાવી શકશો. ઘણા બધા વીડિયો આપણે તમે ચેનલ ઉપર આવીને વિઝિટ કરી શકશો. તો ટ્રાવેલના લગતા અને આવા અલગ અલગ પ્રકારના જ્યારે આપણે ફ્રી પડું છું ત્યારે હું આ વીડિયો બનાવવાની કોશિશ કરું છું. તો તમારો સાથ અને સપોર્ટ રહ્યો તો ચોક્કસ આપણે ઘણા બધા વીડિયો બનાવવાની કોશિશ કરીશું. તો વિડીયોને જરૂર લાઇક કરો. તમે જોઈ શકશો કે આપણે તમને મેં અગર બતાવ્યું કે આવી રીતે આપણે સરસ મજાના બટાકા કાપીને આની પાતળી પાડવા જઈ રહ્યા છે. તો જે બેસન વધ્યું હતું એટલા માટે ત્યારે ખોટા ખાલી જે વેસ્ટ ના થાય એટલા માટે તો તમે જોઈ શકશો કે આપણે ખાવામાં ખૂબ મજા આવશે અને જે બેસન પણ બગડે નહીં એટલા માટે તમે જોઈ શકશો. તો અગર પણ
ફરી કાઢ લેજે લે. ફૂલ કરજે ને.
હમ.